ઉતરીને સીધા ચડી જ જાજો, ન તો પાછા ગોટે ચડી જાઓ. ભાવનગર જિલ્લો, ભાઈ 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 ભાઈ, આને મોંઘવારી નડે. આ બ્રિજ ચડવાનો છે હાંસોટથી તમે પાંચ થી છ કિલોમીટર. ગાડી છે પેલા જે જમ્પ મારતી હતી ને એ હવે નહીં મારે. જોવો આવી રીતે કટ. અહીંથી આ ઢાળ છે એ સાબુતારાનો ઓલો ટેબલ પોઈન્ટ નથી. કલાકે આવી એકસો આઠ. હવે પોલીસ ને બધું આવ્યું. આ આ બધું દાયજા પછીનું ડાપણ. નમસ્કાર દેવીઓ સજ્જનો, આજે ઇમરજન્સીમાં જવું પડે છે વડોદરા. ચશ્મા પહેરી લઉં. અને અમે અત્યારે ઓલપાડ જઈએ છીએ. ઓલપાડ બ્રિજ ઉપરથી હવે નવો બ્રિજ બની ગયો છે. અરે આ તો બની ગયો છે. Delhi Mumbai એક્સપ્રેસ Highway બન્યો છે. હવે એ મજા છે કે સજા છે એ આપણે જોઈ લઈએ, ક્યાંથી પકડવાનો છે ને આ રસ્તા ઉપર જવાય કે ન જવાય, એક્સપિરિયન્સ આપણે કરીએ છીએ. Let see. અત્યારે તો રોડ એકદમ ચોખ્ખો ચણાક છે. અહીંથી અમે જઈએ છીએ ઓલપાડ. આ ઓલપાડ સુધીના રોડમાં ભ્રષ્ટાચાર થયો એવું મને લાગતું નથી, કારણ કે આ રોડની અંદર કોઈ આટલો બધો વરસાદ પડ્યો પણ ક્યાંય ખાડા કે એવું કોઈ વસ્તુ નથી, કઈ નથી ઠીગડા માર્યા. અને ખરેખર આ રોડ છે ને આમ તો જોવા જાય તો હું તેમ કહું કેશવરિયાના ગાર જેવો લીસો છે એમ, એટલે આ રોડ ઉપર કોઈ વાંધો નથી. હવે જો આ અમે ઓલપાડ બાજુ જઈએ છીએ. એમ તો આ ઝાડવા જોઉં છું ને તો મને એક વાત યાદ આવી. આ છે ને જે કે સ્ટાર વાળા એ વાવ્યા છે અને લીમડાને આમ જોવો તો ખરા આ લોકોનું એને પ્રોટેક્શન પ્રોપર પાડ્યું છે અને પાણી રોજ પાય છે. અને તમે જોવો એની ડિસિપ્લિનથી એને જે ઝાડવા વાવ્યા છે. સરકારી કામ અને પ્રાઇવેટ કામમાં ખબર પડી જાય એમ. અને ભારત માટે તો આજની તારીખે મને ગેરંટીથી એમ કહેવાનું થાય કે સો મેં સે અસી બેઈમાન ફિર ભી મેરા દેશ મહાન. આમ તો ઓલપાડ સુધીનો રોડ છે ને, આમ તો આ ક્યુટ રોડ છે એમ, યમી યમી રોડ કહેવાય. આ એકચ્યુઅલી એકચ્યુઅલી રોડ કહેવાય એમ, બહુ ફાઇન રોડ છે. જોવો ને અહીંયા સુધીની ડિસિપ્લિન, મજા આવી ગઈ. હમણાં દસ પંદર મિનિટમાં તો સુરતથી અહીંયા પહોંચી ગયા, ખબર ન પડી. હવે જોઈએ આગળની પરિસ્થિતિ કેવી છે. ઓલપાડ, કદરમાં, ટકરામાં એ બધું સીધું આપણે એ રોડેથી જઈએ છીએ. અને I think આ આવી ગયું ઓલપાડ ગામ. અમે ઓલપાડ Bypass, ઓલપાડ સિટીમાં જવાની જરૂર નથી, ત્યાં તમને છે ને ગૂગલ મેપે બતાડી દેશે કે ઓલપાડ Bypass એટલે આ ગામ છે, આ બાજુ ગામ ગયું અને આ ઓલપાડ Bypass. એટલે હવે તો કઈ Bypass જેવું રહ્યું નથી. Bypass માં એટલો ટ્રાફિક હોય, ગામમાં એટલો ટ્રાફિક હોય. આ એકસો સિત્તેર એકસો પચાસ કરોડનો શરમાળ દેશ છે આ ભારત, એટલે આમ શરમાળ દેશ કહેવાય. કેટલી બધી નીતિ નિયમો છતાં એકસો પચાસ કરોડ. વિચાર તો કરો, આને છૂટછાટ દીધી હોય તો આ અઢીસો કરોડ પોકતા ને વાર ન લાગે. અને આ Bypass રોડ ઉપરથી જઈએ છીએ. કોઈક નેતામાં ભગવાન આવ્યા ના બ્રિજ બનાવી દીધા તો આપણને આનંદ થાય કે હાલો ભાઈ થોડાક બ્રિજ તો છે જેનાથી થોડાક ઉતાવળે પહોંચી શકે. બાકી જે રીતની પરિસ્થિતિ સર્જાણી છે, જે રીતના બધા ઊભા થયા છે, કરચોર, કામચોર, દાણચોર, હું કરવું ભાઈ આમાં તો.
આ ઓલપાડ છે ને, ઓલપાડ Bypass રોડ ઉપર છે ને આ કનૈયા છે. કનૈયા એટલે એમ કહેવાય કે લોકો Bharuch અંકલેશ્વરથી ગાડી નહીં બસ ભરીને આવે. હા, Bharuch અંકલેશ્વરથી બસ ભરાઈ ભરાઈને અહીંયા કપડાં લેવા આવે. હવે ટ્રેન્ડિંગના કપડાં વેચે છે, સસ્તા કપડાં વેચે છે એ નથી ખબર, કારણ કે મને આનો જાત અનુભવ નથી. પણ જ્યારે જ્યારે હું અહીંથી આવ્યો છું ને, કનૈયાની અંદર Bypass રોડ ઉપર છે અને ભારોભાર ત્યાં ટ્રાફિક એમ. ત્યાં જોતું એવું તમે ગોતી લ્યો ને તો ગામ તમને ગોતું ગોતું આવે. હા, દુકાન તમારે લોકેશનની જરૂર નથી, પણ ગામને જે જોતું છે એ લઈને તમે ગમે એ અવાવરામાં કે ખૂણા ખાંચરામાં બેસી ગયા હોય ને તો એ ગામ તમને ગોતું ગોતું આવે. વાઇન શોપ હોય ને, આપણે મહારાષ્ટ્રમાં એ બાજુ જાય ને તો વાઇન શોપ ની બધું જોવાની ઓન રોડ ન હોય, એ ક્યાંક ગલી ખાંચા ખૂચીમાં હોય, પણ ન્યા હારી પબ્લિક ન્યા ટ્રાફિક થઈ ગયો હોય, કારણ કે પબ્લિકને જે જોતું છે એને ગોતી લીધું છે, એની ગામમાં બેહી ગયો છે. જામફળ ની બધા બિચારા આ લોકોએ લોકેશન સાચવવા પડે. તો આપણે ચાલો જામફળનો આનંદ લઈ. ઓલપાડ રોડ ઉપર છે ને આ જામફળ કે આને શું કહેવાય હું ભૂલી ગયો, પણ ખરેખર બહુ ટેસ્ટી હોય છે. અને અહીંથી નીકળું એટલે હું ફળાહાર એ તો કરવાનો જ હોય છે. બેન, શું ભાવ છે? સો રૂપિયા કિલો. નહીં, ચાખું નથી, સારું જ હોય. ચાલો પચાસ ના આપી દો. ચાલો, સૌરાષ્ટ્રના લાગો છો. કયું ગામ? પાલીતાણા, ભાવનગર જિલ્લો. ભાઈ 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 ભાઈ, ચાલો ભાઈ. અને અહીંયા કેનાલ હતી તો આપણને થયું કે આ જોવો ને બધાય ફીલ ગુડ કરે બધાય. આ જો આ અને મોંઘવારી નડે. આપણે બધું સુખ મોટા મોટા મોલમાં ગોતતા હોય ને હાઈફાઈ હોટલોમાં, ને આ જોવો બધાય. ઓલો જો ગયો મોરે મોરો, જોવો નહીં ભાઈ. આ સ્વિમિંગ પુલ કરતા આમાં વધારે મજા આવે. આ કુદરતના સંતાનો કહેવાય, આને કાંઈ ન થાય પાછું. અને આમ તો આ હાંજ સુધી હારા રહી ને, હે બે દિવસ હારા રહે. ચાલો વાંધો નહીં, મળીએ. હાસોડ જતો રહ્યો ને હાસોડ થી અમે છ થી સાત કિલોમીટર આવ્યા હશું. અહીંયા પૂન ગામ છે, પૂન ગામ, પૂન ગામ થી બ્રિજ ચડવાનો છે. હાસોડ થી તમે પાંચ થી છ કિલોમીટર આવો એટલે આગળથી પૂન ગામ આવશે. હું તમને બતાડું છું. જો હાસોડ થી તમે આવો ને તો આ બ્રિજ દેખાશે. બ્રિજ જેવો દેખાય ને એવો પૂન ગામ આવશે. અને પૂન ગામમાંથી આ સિંગલ કેડીનો રોડ છે, ગાડા કેડો કહેવાય. અહીંથી તમે જાશો અને આ ભાઈ પૂન ગામમાંથી અમે જે કેડો ચડ્યો એકાદ કિલોમીટરનો છે. અને અહીંથી આ એક્સપ્રેસ Highway ચડવાનો છે ભાઈ. અહીંથી આ ઢાળ છે એ સાબુતારાનો ઓલો ટેબલ પોઈન્ટ નથી, હા એની જેવો છે એમ. થોડીક સ્પીડમાં લેવી પડે. અને હવે ભાઈ કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો તો ખરા ભાઈ, હવે હવે કઈ ઘટે નહીં. ટૂંકમાં એક કિલોમીટરનો રોડ ખાલી આ ડેમેજ આવ્યો પૂન ગામનો, બાકી હવે તો ભાઈ મોરે મોરો.
જો ભાઈ અમે દહેજથી આ ઉતરી ગયા ને અહીંથી પાછો યુટર્ન મારીને પાછું બ્રિજ ઉપર ચડવાનું છો, કારણ કે વચ્ચે થોડોક રોડ નથી બન્યો, એટલે દહેજથી સેજ ઉતરીને તરત જ ચડી જવાનું, કોઈ તકલીફ નહીં પડે ને તમારે કાંઈ જોવું નહીં પડે, કારણ કે આડા ઓલા મૂકી દીધા છે. આ જો દહેજથી ઉતરા અહીંથી પાછા ચડી જશો, ઉતરીને સીધા ચડી જ જાજો, ન તો પાછા ગોટે ચડી જાહો. અને સામે રોડ ઉપરથી આવતા હતા ને એક્સપ્રેસ Highway ઉપર, તો રસ્તાની અંદર અમે ઉતરી ગયા. આ ઢાબા, અહીંયા તમને ચા પાણી નાસ્તો મળી જશે. અહીંયા બહુ ઓપ્શન નહીં મળે. અને ચાર વડા લીધા છે, સો રૂપિયાના ચાર વડા. લે ભાઈ, ગરમ ગરમ આપી દે. ચાલ ભાઈ. પેલા ભાઈ આ એક્સપ્રેસ Highway ઉપર છે ને ગાડી જે જમ્પ મારતી હતી ને એ હવે નથી મારતી. આ જો બધું રિપેરિંગ કામ હાલવા માંડ્યું છે, આવી રીતે ખાડા ખોદી ખોદીને લેવલિંગ કરવા માંડ્યા છે, એટલે હવે ગાડી જમ્પ નથી મારતી. એટલે એકસો વીસ ત્રીસની સ્પીડ હોય તો ઉપાધિ નહીં કરતા. જો આવી રીતે કટિંગ કરી કરી અને આની અંદર માલ પૂરી અને લેવલિંગ કરે છે, એટલે જે ઝર્ક મારતું હતું ને એ નથી મારતું. એટલે મિત્રો Mumbai થી તમે આવતા હોય ને તો સુરતથી તમે અંદર આવી જાજો, બરોબર ને, પાસોદરા થઈને જતા રહેજો, અડધો પોણો કલાક અને ઓછામાં ઓછા પચાસ સાઠ કિલોમીટરનો ફેર પડશે. પણ ભાઈ ભરૂચનો ટ્રાફિક તમારો સ્કીપ થઈ જાય અને તમને મજા આવશે. જો આ રોડ અહીંથી જતો રહેશે વડોદરા અને આ રોડ સીધે સીધો અમદાવાદ. અમદાવાદ એટલે હમણાં ઉતરી જશે ને પછી ત્યાંથી એક્સપ્રેસ Highway ચાલુ થઈ જશે. અને ભાઈ અમદાવાદ પછી તમે અમદાવાદનું અમદાવાદ જાણો, અને પછી I think December જાન્યુઆરીમાં તો તમારે કામરેજ ચાર રસ્તા છે ને સુરત, ત્યાંથી જ આ બ્રિજ પકડી લેવાનો, મીન્સ કે આ રોડ પકડી લેવાનો. અત્યારે તમારે થોડુંક અંદરથી આવવું પડશે. અને ભાઈ રિટર્નની અંદર અમે છે ને પાછા સુરત જઈએ છીએ વડોદરાથી. ભાઈ રસ્તાની અંદર જબરજસ્ત બહુ મોટું ફૂડ ઝોન છે, જગદીશ ફૂડ ઝોન, અને ત્યાં તો મેકડી છે અને બીજું બધું પણ બહુ ખાણીપીણીની છે. રિટર્નમાં ઉપાધિ નહીં કરતા, કદાચ મહેમાને ભૂખા મોકલા હોય, અહીંયા તમારે જે જોતો એ મળી જશે. ટેસ્ટ જોરદાર છે, મેં તમને બતાડ્યું. હજી તો ચાર પાંચ સ્ટોલ ખુલ્લા છે, હજી તો ઘણા ખુલવાના છે. તો બે હજાર છવ્વીસમાં ભાઈ જલસા છે તમારે. આ Highway ઉપર છે ને આ ખાસ ધ્યાન રાખજો, અંધારું હોય છે, ઝોલા બોલા કોઈને આવી જાય. જો એક રસ્તામાં મેં એક્સિડન્ટ
માનો Bharuch નીકળે ને પેલો પેલો પેટ્રોલ પંપ આવે ને એ પત્તું વયો ગયો.
અને એમ તો અહીંયા ગાડીઓ બધી ઊભી રહી ગઈ છે. એકસો આઠ ને બોલાવી દીધી છે, પણ એકસો આઠ હજી ગોથા મારે છે કે ભાઈ ક્યાંથી ચડવાનું છે, કારણ કે અહીંથી અહીંયા લોકેશન તો મળે નહીં અને ભરૂચથી ફરીને આવવું પડે. એન્ટ્રી બહુ ઓછી છે, રોડ ઉપર એકો એક્સપ્રેસ છે નહીં. અને ગાડી જો ભમ ભમાટી ને અહીંયા લાઇટો નથી, ક્યાંય લાઇટ નથી. હવે અંધારાની અંદર આ લાઇટો રાખવી પડે, નતર આ બમભમાટી આવી જાય ને સીધી આ બધા માથે ચડી જાય. અડધો કલાક પોણો કલાક પછી આ Highway પેટ્રોલ યુનિટ આવ્યું છે. પણ આગળ આગળ જવા દ્યો.
તમે તમારી રીતે હલાવો, તમે તમારી રીતે હલાવો, તમારે બહાર આવવાનું છે. અમે.
ભાઈ પોણો કલાકે આવી એકસો આઠ. હવે પોલીસ ને બધું આવ્યું. આ આ બધું દાયજા પછીનું ડાપણ. અડધો પોણો કલાક પછી કોઈ મદદ નહીં ને હવે બધું આ તમને દેખાવા મળ્યો. આ આમ જ હાયલા કરે છે. લ્યો ને આ ભારત રામ ભરોસે ભાઈ. ભાઈ ભારતમાં અકસ્માત થયો એટલે રેસ્ક્યુ ના નામે કાંઈ નહીં હો. હા, બોલાવી જ લેવાના બધાને. આ તો આ અડધો પોણો કલાક સુધી ઓલા ભાઈ જીગરવાળા કહેવાય બચી ગયા. ચાલો મળીએ પછી ક્યારેક.